મારે લગ્ન છે ને એક નંબર કરવા છે, આપણો વટ પડી જાવો જોઈ.
હા પણ કોના લગન?
હાલો હું તમને બતાવું કેમ કરવા ઈ.
એટલે પણ કોના લગન?
આપણે પીટીની રસમમાં સ્વિમિંગ પુલમાં રાખવાની છે,
અરે આખું સ્વિમિંગ પુલ પીળું થઈ જાય ભાઈ.
પણ આપણામાં સ્ટેજ કરવાનો છે તરતો, એમાં ક્યાં પીળું થઈ જાય. જમવાના ટેબલ અહીંયા ગોઠવી દેવાના છે. પાણીપુરી, ઢોસા, મંચુરિયન, પાઉંભાજી બધું રાખવાનું થાય. અને ઠંડામાં છે ને સિકંજી ને શરબત ને મેંગો જ્યુસ ને એવું બધું ગોઠવવું. જાડવે જાડવે છે ને આવી લાઈટો ગોઠવવાનું થાય છે, એ જગમગારા મારશે બધું.
અરે પણ આ બધું,
આમ હાલો તમને બીજું બતાવું. મારે છે ને દુલ્હા દુલ્હનની એન્ટ્રી આમ કરાવવાની થાય છે, ઓલા ધુવાડા નીકળે ને એવી. અહીંયા બધાને ઊભા રાખશે ને બધા ફૂલડા વેરશે માથે.
અરે પણ આ લગન,
આમ હાલો તમને બીજું બતાવું. બધા મહેમાનને છે ને આવી રૂમું દઈ દઈ છે ને બબે ગાટલા નખાઈ દેવા છે, એટલે ચાર ચાર જણા આમાઈ જાય.
અરે પણ આ લગન,
હાલો હું તમને બીજું બતાવું. આ હિંચકો છે ને આખો ફૂલથી શણગાર દેવો છે, એટલે વડીલો આવીને અહીંયા દુલ્હા દુલ્હનને આશીર્વાદ આપે.
પણ કોણ દુલ્હા દુલ્હન? એટલે પણ કોણ,
હાલો ને પેલા મંડપમાં કન્યા આવે ને તો મારે આમાં બેહારીને એની એન્ટ્રી કરાવીશ. હાલો ને બીજું બતાવું તમને.
કોની એન્ટ્રી?
સવારનો નાસ્તો આપણે અહીંયા રાખશું, જેન્ટ્સ અહીંયા, લેડીઝ અહીંયા.
પણ ભલે લેડીઝ જેન્ટ્સ ભેગા નાસ્તો કર્યા, પણ આ બધું છે.
હા તો કાંઈ વાંધો નહીં, ભલે ને. આમ હાલો તમને બીજું બતાવું. ગેટ ઉપર છે ને દુલ્હા દુલ્હનના નામ લખાવવાના છે ને, આખી લાઈનમાં છે ને દુલ્હા દુલ્હનના ફોટા લગાવવાના છે, એ લાઈટ વાળા.
પણ આ લાઇટ બાઇટ
હાલો તમને બીજું બતાવું. અને આમ નહીં, ઓલી લાઈનમાં ગાડી મુકાવાની ઓલો નથી કોઈક ડ્રાઈવર પાસેથી ચાવી લઈ જાય એનું શું કહેવાય?
વેલે પાર્કિંગ,
હા એ વેલેક છે, એવી રીતે પાર્કિંગ કરાવવાનું થાય.
હા બધું છે, પણ આ બધું,
સારું પણ હાલો તમે હું બતાવું. ગરબા રમાડીને ત્યારે ભેગા ભેગા સંગીત ખુરશી રમાડવાનું થાય છે.
આ બધું રમાડીએ પણ
હાલો પણ બીજું બતાવું તમને. ગાદલા છે ને ફરતી કોર મૂકીને ગાદલા પાથરી દેવા છે, એટલે વડીલો ભલે શાંતિથી જલસા કરે.
હા પણ કોના બધા વડીલો?
હાલો તમને બીજું બતાવું. જો છોકરાઓ છે ને લસરપટ્ટીના હિસકા ખાય ને તેને માવું ભલે શાંતિથી તૈયાર થાય, કાંઈ ઉપાધિ તો નહીં.
પણ હું ઉપાધિ કોણ છોકરા?
એ હું તમને બતાવું.
અરે
હાલો ને જો આમ ડંકી ધમતા હોય ને એમ દુલ્હા દુલ્હન આવા ફોટા પાડવા.
પણ કોણ દુલ્હો, કોણ દુલ્હન?
હાલો તમને બીજું બતાવું.
એટલે
બતાવું હાલો
અરે પણ ઊભી રે ભાઈ, ક્યારની આમ ધોડાવા ધોડાવી થઈ છે તો આ કોના લગ્નની વાત કરશે તું?
આપણા કબીરની.
એ ભાઈ હજી સત્તર વર્ષનો છે,
હા પણ કોક દી તો લગ્ન થાય કે નહીં? માને ઉપાધિ હોય, તૈયારી કરવી જ પડે ને અત્યારથી.
કાંઈક હારીથી ભીત ગોતીને માથા પછાડવા છે મારે. બરોબર છે, બરોબર છે. ભાઈ આને તૈયારી તો બહુ અગાઉથી કરી નાખી. બાકી તમારે તમારા ફેમિલી ફ્રેન્ડ ગીર ફરવા આવવું હોય ને તો પછી ગીર હવેલી રિસોર્ટમાં ખાલી ફોન કરી દેજો. આંબાવાડીની વચમાં સરસ મજાનો રિસોર્ટ છે, મોટો સ્વિમિંગ પુલ છે, સરસ મજાના રૂમ છે, જીપની સફારી છે, ચિલ્ડ્રન પ્લે એરિયા છે, ઘણી બધી ગેમો છે અને સરસ મજાનું કાઠિયાવાડી ભોજન છે. ઇન શોર્ટ મોજે મોજ.
આવી જાજો હો પાછા.
હા ગીર હવેલી રિસોર્ટમાં. મિત્રો અત્યારે જમાનો છે ને દેખાદેખીનો થઈ ગયો છે. મતલબમાં કે બીજા કોઈએ લીધું ને એટલે આપણે લેવાનું છે એમ. કોઈ ઇન્સ્ટાગ્રામમાં ફોટો મૂક્યો ને એટલે આપણે ઘરમાં જીદ કરવાની કે ભાઈ આપણે આ ગાડી લેવાની જ છે, ઉલટાની એનથી એક વેચ ચડિયાતી ગાડી લેવાની છે. હું કારણ કે દેખાદેખીનો જમાનો છે. પણ આ દેખાદેખીમાં અને તમારી જીદમાં તમે જે વ્યક્તિ સામે જીદ કરો છો એની મનોસ્થિતિ શું છે ક્યારે આપણે સમજવું કે એના મગજમાં કેટલું ટેન્શન હાલતું હશે કે છોકરાઓની ફીસ ભરવાનું ટેન્શન હોય, ઘર ચલાવવાનું ટેન્શન હોય, કેટલા હપ્તા હાલતા હોય એ ટાઈમે ભરવાનું ટેન્શન હોય, મતલબમાં પાર વગરના ટેન્શન લઈને એ માણસ ફરતો હોય ને વધારે આપણે જીદ કરી અને એમ કહેવાય ને કે એને વધારે પરેશાન કરીએ.
ઓલો માણસ એકવાર કંટાળીને વસ્તુ લઈ હોત દે, હાલો, પણ આ લીધેલી વસ્તુ વધી વધીને તમને બેથી ત્રણ મહિના આવતું એમ કહેવાય ને કે સુખ દેહે. પછી ચોથા મહિને જ્યારે એનો રેગ્યુલર હપ્તા શરૂ થઈ જાય ને ત્યારે આ જ વસ્તુ કડવી લાગશે. કહેવાનો તાત્પર્ય એટલો જ છે કે આપણે જીદ નથી કરવાની, આપણે એ વ્યક્તિને ભેગા જોડાવાનું છે કે એનો જે બોજ છે, એનું જે વજન છે કઈ રીતના ઓછું થાય. વજન ઓછું મતલબમાં એની મેન્ટલ સ્ટ્રેસનું વજનની વાત કરું છું, કઈ રીતના ઓછું થાય ને આપણે એમાં ભાગીદારી કરવાની છે. તમે ખાલી વ્યક્તિને એટલું જ કહી દો ને કે ભાઈ આપણે હમણાં કાંઈ વસ્તુ લેવાની થતી નથી, પહેલાં આપણે જેટલા હપ્તા શરૂ છે ને પહેલાં એ બધા પૂરા કરી લઈએ ને પછી નવું વિચારશું, ત્યાં ખરેખર એ વ્યક્તિને એમ કહેવાય ને કે શરીરમાં જોમ આવી જાય એમ. અને ખરેખર એ વ્યક્તિ તાત્કાલિક હપ્તા બધા પૂરા હોતા કરી દે ને પછી તમારે જે જોતું હશે ને એ આમ હોંશે હોંશે અપાવશે પણ. અને આમ એ સાચું સુખ અને સાચી મોજ છે ને મિત્રો, એ વગર હપ્તે અને વગર લેણે જીવવાની છે. હું એ જે મોજ છે ને એ તો શું કહેવાય, અખંડ મોજ છે ખરેખર. સાચું કહો ને મિત્રો, તો દેણા અને હપ્તા વગર જે જીવવાની મોજ છે ને એ સાચી મોજ છે. અને ઘરમાં જે ખરેખર વ્યક્તિ કમાઈને લાવે છે ને એને ક્યારેય જીદ કરી અને ખોટે ખોટો આ દેણા અથવા હપ્તાના પ્રેશરમાં નહીં મૂકતા. બાકી તમને અમારા વીડિયો જોવાની મજા આવતી હોય તો લાઇક, શેર, ફોલો કરી દેજો, એટલે અમને મજા આવે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવા વિચાર સાથે. ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.